તો અમદાવાદના ઓગણજ ખાતે આગામી તારીખ સાત જાન્યુઆરીના રોજ હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે લાખથી વધારે હરિભક્તો આવવાના છે, જે માટે વિશાળ સભા મંડપ બનાવવામાં આવ્યો. આ સભા મંડપમાં એક વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે અને આ સ્ટેજની ખાસિયત એ છે કે આ સ્ટેજનું બેકગ્રાઉન્ડ નેચર પાર્કની થીમ પર બનાવવામાં આવ્યું છે. આ સ્ટેજમાં ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ જેમ કે પીઓપી, ચૂનોના ઉપયોગ કરવામાં આવ્યો છે. અંદાજિત વીસથી વધારે કલકત્તી કારીગરો દ્વારા આ એકાવન ફૂટનું સ્ટેજ ઊભું કરવામાં આવ્યું છે.
અમદાવાદના ઓગણજ ખાતે આગામી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં બે લાખથી વધારે હરિભક્તો આ મહોત્સવના ભાગ બનવાના છે. આ તમામ હરિભક્તો સભા મંડપમાં બેસવાના છે. ત્યારે આ સભા મંડપમાં તૈયારીઓ જે છે અત્યારથી ચાલુ થઈ ગઈ છે. એક સાથે બે લાખ લોકો બેસી શકે તેવો વિશાળ સભા મંડપ બનાવવામાં આવેલો છે. સાથે સાથે નીચે ગ્રીન કાર્પેટ પણ બિછાવવામાં આવેલું છે, જે કે આપણી ભારતીય બેઠક પ્રમાણે આખે આખો વિશાળ સભા મંડપ જે છે એ બનાવવામાં આવેલો છે. આ સાથે સાથે સંતો અને મહંતો બેસી શકે તેવું મોટું વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવેલું છે. આ સ્ટેજની ખાસિયત એ છે કે આ સ્ટેજ જે છે એ નેચર પાર્કની થીમ ઉપર બનાવવામાં આવેલું છે, કે જેમાં તમામથી તમામ વસ્તુઓ જે છે એ ઇકો ફ્રેન્ડલી બનાવવામાં ઇકો ફ્રેન્ડલી છે, જેમ કે ચૂનો, પીઓપી વગેરે વસ્તુઓ આ સ્ટેજમાં ઉપયોગ કરવામાં આવેલી છે. કુલ વીસથી વધારે કલકત્તી કારીગરો દ્વારા આ સ્ટેજ બનાવવામાં આવેલું છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.
તો સ્વામિનારાયણ સંપ્રદાયના સોખડાના સ્વામી હરિપ્રસાદજીના પ્રાગટ્ય પર્વ નિમિત્તે અમદાવાદમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવ આગામી સાત જાન્યુઆરીના રોજ અમદાવાદના ઓગણજ ખાતે યોજાશે.
અમદાવાદના ઓગણજ ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે લાખથી વધારે હરિભક્તો આવવાના છે. તમામ હરિભક્તોની ભોજનની વ્યવસ્થાના ભાગરૂપે મહાભોજનશાળા બનાવવામાં આવી છે. આ ભોજનશાળામાં સોથી વધારે દેશી ચૂલો, પચાસ ટન લાકડું અને પાંચસોથી વધારે ટેબલ કાઉન્ટર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે જે ભક્તો અગિયારસ નિમિત્તે ઉપવાસ કરવાના છે તેમના માટે ફળાહારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની પ્લાસ્ટિક ફ્રીની ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને ભોજન માટે ડિસ્પોઝેબલ પેપર ડીશનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
આ એક અહીંયા આગળ ભોજન શાળા રસોઈ ઘરનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સાત તારીખે કુલ એક લાખ સિત્તેર હજાર ઉપર ભક્તો પધારવાના છે અને એ દિવસે અગિયારસ હોવાને કારણે એકી સાથે એક લાખ સિત્તેર હજાર જણ ઉપવાસ કરવાના છે. અને અહીંયા એ રીતનું આયોજન છે કે એમાં જમવામાં બી આપણે બધું ફરારી આઈટમ જ એમને આપવાના છે. અહીંયા ટોટલ આપણી જૂની પરંપરાના અનુસાર અહીંયા રસોઈ બનાવવામાં લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને સરકાર દ્વારા આપણે જે આયોજિત જે છે કે પ્લાસ્ટિક ફ્રી, એની જગ્યાએ અહીંયા આગળ જમવામાં આપણે પેપર ડીશ તથા આપણે બગેજ ડીશનો ઉપયોગ કરવામાં આવીએ છે, જેને બાયોડિગ્રેડેબલમાં આપણને કામ લાગે. અને અહીંયા ટોટલ અમે સો જેટલી ચૂલો બનાવી છે અને પચાસ ટન ઉપર લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
આ યુવા મહોત્સવમાં દોઢ લાખ જેટલા હરિભક્તો ભાગ લેનારા છે, જે નિમિત્તે રસોડાની અદ્ભુત વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અંદાજિત સોથી વધારે સ્વયંસેવકો અત્યારથી સેવા ભક્તિમાં જોડાયા છે.
આટલું બધું કાર્ય કરવા માટે એક મહિનાથી ખૂબ સુંદર તૈયારી ચાલી રહી છે. પંદર સંતો અહીંયા આગળ સાઇટ પર સેવાભક્તિ કરી રહ્યા છે. લગભગ બસો એક જેટલા સ્વયંસેવકો અત્યારે સેવાભક્તિમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટની સેવાભક્તિમાં જોડાઈ રહ્યા છે. રસોડાની સેવાભક્તિ હોય, પાર્કિંગની સેવાભક્તિ હોય, ડેકોરેશનની સેવાભક્તિ હોય, મહેમાનોની સેવા સરભરાની સેવાભક્તિ હોય, સભા વ્યવસ્થાની સેવાભક્તિ હોય, એવા અનેક પ્રકારના જુદા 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 ડિપાર્ટમેન્ટ વાઇઝ બે બે સંતો અને એની પાસે પંદર વીસ પંદર વીસ પચીસ સ્વયંસેવકોની ટીમ અભૂતપૂર્વ રીતે સેવાભક્તિ છેલ્લા એક મહિનાથી કરી રહી છે. હવે ગ્રેજ્યુઅલી અઢીસો, ત્રણસો, ચારસો, પાંચસો ને છેલ્લા દિવસે સાત હજાર સ્વયંસેવક ભાઈઓ આ સેવાભક્તિમાં અનેક અવર્સ મૂકે છે, જેના ફળ સ્વરૂપે એમની સાચી ગુરુભક્તિ થાય છે, એમની સાચી પ્રભુભક્તિ થાય છે. અને હરિપ્રસાદ સ્વામીએ તો અમારા સૌના જીવન માટે એવું અભૂતપૂર્વ કામ કર્યું છે કે જન્મો જન્મ એમના માટે ન્યોછાવર કરીએ તો પણ ઓછું છે. એવું દરેકના હૈયાની વિશે એવો ભાવ છે કે મારા ગુરુની ગુરુભક્તિ મારે અદા કરવી છે. એ ખૂબ સહજતાથી બધા જ ખૂબ ટીમ સ્પિરિટથી, આત્મીયતાથી આ સેવા ભક્તિ કરી રહ્યા છે.
આ હરિપ્રબોધમ યુવા મહોત્સવનો હેતુ માત્ર એટલો જ છે કે યુવાનોમાં ચૈતન્ય ચારિત્ર નિર્માણ થાય, યુવાનો જીવનમાં નાસીપાસ ન થાય અને ખોટા રસ્તા ન અપનાવે તેવો મેસેજ આપવાનો છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.